હેલો ગાઈસ, જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં ને? તો તમે મજામાં જ હશો અને જય દ્વારકાધીશ. તો જો અત્યારે અમારા કિચનમાં આખી સેટિંગ નહીં બતાવી તમને, કેમ કે આખી સેટિંગ બતાવવાનું થાય. અને અત્યારે હવે છે ને મારે હાલ કરવાની છે આખી આ સેટિંગમાં અમારે કે બગાડી જ નાખ્યું. અત્યારે કપડાં ધોવા નાખવાના, એટલે એ પણ કપડાં ધોવા નાખી દેશે. અને ત્યાં અત્યારે કાતર તો અહીંયા છે, તો આપણે છે ને આમાં લટકાડી દઈ. જો આ લટકણા જમણું ફ્રેમ લટકણું છે, જો કે બાંધી હોય દિવાલ ભીત પર જો અહીંયા ઠેઠ આવી ગયો. હવે છે ને જો હું બાંધું, જો કાતર હરખી પકડાઈ દે. 1 2 3 સ્ટાર્ટ. હવે પડી ગઈ. પકડવા જાવ એવું ઓલું થઈ જાય, પકડવા જાવ એવું ઓલું થઈ જાય છે. આ પકડાઈ ગયું છે. હવે આપણે ઘરમાં જઈએ છીએ. તો કે આજે હતો રવિવાર, તો અત્યારે છે ને મારે કામ કરવાનું હતું, એટલે મેં સવાર સવારમાં બધું મારું કામ પતાવી દીધું. અને પછી મારા ફ્રેન્ડના ઘરે પણ મારે જવાનું છે. તો કે ઘડીક વાર રવિવાર હોય એટલે આપણે જવાય, નકર તો આખો દી 5 વાગ્યા લગી. અને અમે છે ને 6થી 8 ને છે ને પછી મતલબ કે 7 વાગે જવાનું છે, અને 1થી 5 ને છે ને 5 વાગ્યા લગી ત્યાં રહેવાનું, એટલે કે એને 12 વાગે ટાઈમ બદલાઈ ગયો છે. એ છે એવું થઈ ગયું છે. ટાઈમ અલગ અલગ ચેન્જ થતા જ હોય અમારે, ગમે ચેન્જ થવાનો જ હોય અમારે. અને અત્યારે જો અમે પ્લેટફોર્મ સાફ કર્યું છે, તમે આજે આપણે ગોળો પણ ભરાઈ ગયો છે. બીજો આ ધનવેલ છે, હવે કહેવાય છે ધનવેલ છે. બધા એમ કે આ વાવીને એટલે આપણા ઘરમાં લક્ષ્મીમાં આવે એ બધું બોલે. કે અત્યારે મને ખબર નથી બહુ, નકર તો હું તમને કે અત્યારે બહુ નથી ખબર. અને જો આ પણ મેં લોયું હતું, જો કે આખી ફ્રીજ બગડી ગઈ હતી અને અત્યારે કેવી મસ્તની લાગે છે. આ ફૂલડા પણ મેં આખું મતલબ કે ફૂલડાનો ફ્લાવર બોલે એ બધા મેં લોયું હતું. હાલો હવે તો બગડી જ જાય. હવે આપણે આટલું કર્યું હતું અને છે ને હજી મેં કર્યું હતું, પણ અડધી સેટિંગ વિખાઈ ગયું, કેમ કે મારી બેન ઘરે હોય ને અત્યારે તો એ ઘરે નથી, એટલે આપણે કામ નથી કરવાનું, કેમ કે સવારે કેટલું બધું કર્યું હતું. એટલે હવે મેં તમારું મિશન પૂરું કરી નાખ્યું, હવે મારી મમ્મીને એનું મિશન પૂરું કરવાનું. એટલે આપણે પાછા કિચન તરફ વહી ગયા. હજી મારી બેન પણ ઘરે પણ કિચન છે. આ બધું અમે બનાવેલું છે. હું તમને એક વસ્તુ બતાવું, જો કે બતાવી નથી. જો આમાં હળદર, આ બધું છે ને અમે ખાવામાં રાખ્યું. આ રાઈ ક્યાં ગયેલા, રાઈ પૂરી થઈ ગઈ, રાઈ પૂરી થઈ ગઈ. હવે આપણે ઝાડવા જોવા જવું છે. જો કે અમારા જમરૂખ તો આવ્યા હતા, પણ બધા ખાઈ ગયા. બદામ પણ આવી હતી, બદામમાં તમને બદામ દેખાશે પણ નહીં અત્યારે, તો પણ હું તમને બતાવી દઉં.
નથી દેખાતી, તમને દેખાય તો કહેજો. જમરૂખડીમાં પણ જમરૂખ નથી દેખાતા. જો કે અહીંયા પણ અમારે એક ઓલું છે દાડમડી, અહીંયા નાની છે અને સામે છે મોટી છે. તમને બતાવીશ. તમારે જમરૂખ દાડમડી તો બહુ મોટા થઈ ગયા છે. તો અત્યારે આપણે જો આ તો માર કરતા હાઈટમાં ઊંચી જ થઈ ગઈ છે. જો હું તમને બતાવું, એ છાંયડે વહી આવું. જો ઊંચી થઈ ગઈ છે હાઈટમાં. જો આ કેટલી ઊંચી છે ને હું કેટલી નીચી છું. તડકામાં છે ને એમાં સ્કીન કાળી ન થઈ જાય એ ધ્યાન રાખવાનું છે આપણે. જો પછી અહીંયા સીતાફળી પણ છે, હજી છે કેટલી બધી. આ એક આપણે ગણી લેવી, મેં ગણી નથી એક વખત, પણ મને ખબર છે કેટલી છે. જો અહીંયા છે એક, હવે આ બે, એ નીચે ત્રણ, પછી અહીંયા સાવ નાની એમથી જોજો ચાર, હજી એક હતી, અને જો એની પડખે પાંચ. જો આ ચાર ને પાંચ, આપણે પાંચ છે, કુલ પાંચ સીતાફળી છે. અને જો આ ફૂલ પણ આવે છે, હું તમને બતાવું ભૂલી ગઈ, હું બતાવી દઉં. જો અહીંયા ક્યાં ગયું, ક્યાં ગયું? ફૂલ આવે છે પણ જો હું નીચેથી લઈને બતાવી દઉં તમને. જો ફૂલ આવે છે પણ છે ને નીચે પડી જાય છે. જો આમાં આવ્યું હતું આ ફૂલ. ઓ વાવ, આગળ આના કરતા કેટલા મસ્ત ફૂલ છે. તો હું તમને બતાવી દઉં કેટલા મસ્ત. વાવ, કેવું સુંદર લાગે યાર. આનો અંદર એવું મસ્ત લાગે છે ને મને એમ થાય છે હું તોડી લઉં. આખો લુંખો ટેટા જેવો જ છે. કેટલા મસ્ત ફ્લાવર હતો, એના ફૂલ હતા. અને આપણે આ દાડમડીમાં જ કઈ ફૂલે નથી આવ્યા. વાવી છે પણ જો ફૂલ આવ્યા જ નથી. આ પણ માર કરતા ઊંચી થઈ ગઈ છે. જો આમ સીધી રાખો ને તો ઊંચી થોડીક જ છે, નકર આમ નીચે નમી જશે. જો નીચે નમી જાય. પછી જો આંબો પણ છે. જો કે આંબો હાવ નાનો હતો, અત્યારે કેટલો મોટો થઈ ગયો છે. જો અહીંયા પાંદડા પણ નવા આવ્યા છે, દેખાય છે તમને? જો કે આ દેખાય જ છે. જો આ ઉપલી ડાળમાં જો આવે. અને જો હવે તમે આવજો. જય માતાજી, જય દ્વારકાધીશ. અને તમે મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.